આગળ વધીએ, અરવલ્લી સાબરકાંઠામાં વધતું ચાંદીપુરમ વાયરસનું સંકટ. જી હા, શંકાસ્પદ ચાંદીપુરમ વાયરસથી વધુ એક બાળકનું મોત નીપજ્યું છે. અરવલ્લીના ઢેકવા ગામના ત્રણ વર્ષીય બાળકનું મોત થયું. ચાંદીપુરમની શક્યતાએ હિંમતનગર સિવિલમાં તેની સારવાર ચાલી રહી હતી. બે દિવસની સારવાર દરમિયાન બાળકનું મૃત્યુ થયું છે. આપને જણાવી દઈએ, શંકાસ્પદ ચાંદીપુરમ વાયરસનો કહેર જાણે કે ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને હિંમતનગર જિલ્લામાં વધી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા શૈલેષ જોડાઈ ગયા છે. શૈલેષ, આ શંકાસ્પદ ચાંદીપુરમ વાયરસનો કહેર સતત વધી રહ્યો છે. જેટલા પણ બાળકો અફેક્ટેડ લાગી રહ્યા છે એમાંથી એક બાદ એકનું મોત નીપજી રહ્યું છે. શું કઈ પરિસ્થિતિ ત્યાંથી સામે આવી રહી છે?
જે વાત કરવામાં આવે તો જે ચાંદીપુરમ શંકાસ્પદ વાયરસના કેસ હિંમતનગર સિવિલમાં રાજસ્થાન, અરવલ્લી અને સાબરકાંઠાના આઠ આવ્યા હતા. ત્યારબાદ તેમને તેમાંથી પાંચ છ બાળકોના અત્યાર સુધીમાં મોત નીપજ્યા છે. જેમાં અરવલ્લીનું ઢેકવા ગામનું બાળક જે બે દિવસ પહેલા જ જે લાવ્યા હતા તે સિરિયસ હતું અને તેને વેન્ટિલેટર પર રાખવામાં આવ્યું હતું. બે દિવસની સારવાર બાદ પીઆઈસીમાં ગઈકાલ રાતે તેનું મોત નીપજ્યું છે. આમ અત્યાર સુધીમાં કુલ છ બાળકોના મોત નીપજ્યા છે, જ્યારે બાકીના બે બાળકો છે જે સ્વસ્થ છે અને સારવાર હેઠળ છે.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.